ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ચોમાસા પહેલા ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે વેરાવળ શહેરમાં પાણી ભરાતા સ્થળોની રૂબરૂ મુલાકાત લઈ જમીનથી જોડાયેલ અધિકારી તરીકેનું ઉમદા ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટરે પાણી ભરાતા વિસ્તારોમાં જઈને લોક સમસ્યાઓને સાંભળી તેના નિરાકરણની દિશામાં તંત્ર દ્વારા કામગીરી કરવાની અહીંયા ધારણ આપી હતી ગીર સોમનાથ જિલ્લામાં ચોમાસું દરવાજે દસ્તક થઈ રહ્યું છે ત્યારે વેરાવળ શહેરમાં પાણી ભરાતા વિસ્તારોની સમસ્યા ન તે માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં જિલ્લા તંત્ર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આગોતરી તૈયારી સાથે શહેરના નદી નાણાકાસ અને સફાઈના કાર્યો હાથ ધરવામાં આવ્યા હતા આ કામગીરી અંતર્ગત જિલ્લા કલેક્ટરે દેવકા નદી કોદરશા તણાવ નદીના પાર્ક બાગે નહેમદ સહિતના વિસ્તારોની જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાગકર અને જિલ્લાના અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત લીધી હતી તો સાથે સાથે કલેક્ટરે વિરાવળ શહેરમાં સમુદ્રને મળતી દેવકા નદીમાં ઉગી નીકળેલા જાડી જાંખરાને જેસીબી ની મદદથી સાફ કરવાની કામગીરીની શરૂઆત કરાવીને નદીને સ્વચ્છ બનાવી ચોમાસાનું પાણી ઝડપથી નીતરી અને સમુદ્રમાં મળી જાય અને વિરાવળ શહેરમાં પાણી ન ભરાય તે માટેની કામગીરીનું પ્રત્યક્ષ

તો કલેક્ટરે આ સાથે વરાવડ શહેરનો કચરો જ્યાં એકત્ર કરવામાં આવે છે તેવી ડમ્પિંગ સાઇટ ખાતે ખેડૂતોને અપાઈ રહેલા ખાતાની યોગ્ય અને પારદર્શક વ્યવસ્થાઓ ગોઠવી ખેડૂતોને તકલીફ ન પડી એ પ્રકારની સુનિશ્ચિત વ્યવસ્થા ગોઠવવા માટે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું તો આ મુલાકાત દરમિયાન નાયબ કલેક્ટર એક ભૂમિકાબેન વાટલિયા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર એપી પી કાલસરિયા વેરાવળ શહેર મામલતદાર જેઠાભાઈ શામળા ચીફ ઓફિસર ચેતન ડુડિયા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જુબેર કકાશિયા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગીર સોમનાથ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ